સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન સંધ્યાકાળના દેવવંદનના દસમા શ્લોક અંગે છે કે જે બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાન મૂર્તિમથી શરૂ થાય છે. આખો શ્લોક છે: બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાન મૂર્તિમ દ્વંદ્વાતીતમ ગગન સદૃશ્યમ તત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વદા સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુમ ત્વમ નમામિ. શ્રી સદગુરુ ત્વમ નમામિ. સ્કંદ પુરાણની મહાત્મા વ્યાસની આ રચના છે. ત્રણસો બાવન શ્લોકનું પુરાણ છે. ત્રણ અધ્યાયમાં વહેંચાયેલું છે અને મૂળમાં આ શંકર પાર્વતીનો ગુરુ મહિમા વિશેનો સંવાદ છે. વાત ઘણી રોચક અને બોધદાયક છે. વાત એમ આવે છે કે પાર્વતીજી શંકરને પૂછે છે, મને ગુરુ મહિમા વિશે કંઈક કહો. તો કહે, તને કહેવાય એવું નથી, આ સામાન્ય માણસ માટે નથી, પણ માત્ર પાત્ર જીવને જ ગુરુનો મહિમા સમજાવાય. કેમ કે ગુરુને ઓળખવા એ અધ્યાત્મનું સૌથી અઘરું અને સૌથી મહત્ત્વનું કામ છે. પાર્વતીએ તો હઠ પકડી કે હું તમારી અર્ધાંગીની છું, મને નહીં કહો તો તમે કોને કહેશો? મારા કરતાં તમને કોણ વધારે વાલું છે? ભોળેનાથ ભોળવાઈ ગયા, શંકર મનાઈ ગયા અને કહે છે, એ ગુરુનો મહિમા શું છે હું તને કહું, હું પણ ગુરુને જ નમસ્કાર કરું છું. પાર્વતીજી બોલ્યા, તમે તો મહાદેવ, તમારાથી મોટા દેવ કોણ છે? તમે ગુરુને નમસ્કાર કરો એ મને તો આશ્ચર્ય લાગે છે. શંકર ખુલાસો કરે છે કે હું મહાદેવ બની બેઠો છું તે તો ગુરુની કૃપા વડે બન્યો છું. મને નરનો નારાયણ અને જીવમાંથી શિવ બનાવનાર આ ગુરુ જ છે, એટલે હું પણ ગુરુ મહિમા ગાઉં છું. આ ગુરુ મહિમાના શ્લોકો એ ગુરુ ગીતા પણ કહેવાય છે. સંધ્યાકાળના દેવવંદનમાં દસમા શ્લોકથી લઈ સોળમા શ્લોક સુધી અજ્ઞાન તિમિરાંધાનામ જ્ઞાનાંજન શલાકયા, આ બધા શ્લોકો આ સ્કંદ પુરાણના છે. ગુરુ ગીતા પણ કહે છે. આખું દેવવંદન તેમાં બધા જ ગુરુ મહિમાના શ્લોકો છે. ગુરુદેવને વંદન છે, આકાશી દેવને નહીં. આત્મજ્ઞાની ગુરુદેવને, પરમ કૃપાળુદેવને વંદન કરવા આકાશમાંથી દેવને બોલાવ્યા છે એમ પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા. આ શ્લોકોમાં આત્મજ્ઞાની ગુરુના લક્ષણો સર્વાંગે વર્ણવ્યા છે. આ ગુરુ કેવા છે? બ્રહ્માનંદમ, બ્રહ્મ એટલે આત્મા અને આત્માનો આનંદ એટલે સહજાનંદ, સુખનો કંદ, પોતાનો આગવો, પરપુદ્ગલની અપેક્ષા વગરનો આનંદ, સ્વયં તે આનંદના ધણી છે. મૂળમાં રૂપાતીત છે, પણ આત્માનું પરમાત્માનું આ સાકાર સ્વરૂપ છે. મારા ગુરુ એ દેહધારી પરમાત્મા છે, સજીવન મૂર્તિ છે, તે જ મારા ગુરુનું રૂપ છે. આ મારા ગુરુ તે જ મૂર્તિમાન મોક્ષ, બ્રહ્મનો આનંદ, બ્રહ્માનો આનંદ, સર્વાત્માનો આનંદ ભોગવી રહ્યા છે.
દ્વંદ્વાતીતમ, કોઈ દ્વંદ્વ રહ્યો નથી. સંકલ્પ વિકલ્પ ગયા, જેને સર્વાંગી સમાધાન થઈ ચૂક્યું છે એવા કોઈ ફરિયાદ વિરોધ આનાકાની છે જ નહીં. જાણે છે બધું સાચું ખોટું, તે અંગે પૂરતો વિવેક પણ છે. અંદરથી કોઈ હવે ફરિયાદ ઉઠતી નથી, એને કોઈ મતલબ પણ નથી. વચનામૃત ત્રણસો સત્યોતેરમાં જણાવ્યા મુજબ જે થાય છે તે થાય છે, જે ન થાય તે ન થાય છે. કોઈ પણ જાતનો દ્વંદ્વ હવે રહ્યો નથી. અનંતકાળથી ચાલી આવતી અસ્થિરતા, સંકલ્પ વિકલ્પ હવે નથી રહ્યા. વચનામૃત એકસો અઠ્યાવીસ અને વચનામૃત એકસો તેત્રીસમાં જણાવ્યું છે તેમ તેઓ ત્રિગુણ રહિત છે, પરમ સુખધામ છે. જીવને તો એમ લાગે છે કે પાંચ ઇન્દ્રિયના વિષયોમાં સુખ મળે તે સુખ, મનનું કલ્પેલું સુખ તે સુખ. એ કલ્પનાથી જે સુખ પ્રાપ્ત કરે છે તે સુખ કહેવા માત્ર છે, પાછળ દુઃખની વણઝાર છે. અહીં પરમ સુખની વાત છે. જે સુખ પ્રાપ્ત થયા પછી ક્યારેય એમાં ઘટાડો થાય નહીં. સાદી અનંત અનંત સમાધિ સુખની વાત છે, આત્માનંદની વાત છે. કેવલમ જ્ઞાન મૂર્તિમ, આ સત્પુરુષ તો કેવળ એટલે ફક્ત સિર્ફ જ્ઞાનની મૂર્તિ છે. ચાંદીની મૂર્તિમાં ચાંદી જ હોય, સોનાની મૂર્તિમાં સોનું જ હોય, તેમ ગુરુ એ જ્ઞાનની મૂર્તિ છે. જ્ઞાન જ પરમ સુખ જ, સહજ સમાધિ જ, શાંતિ જ આ ગુરુના લક્ષણો છે. આવા ગુરુ આત્માનંદમાં બ્રહ્માનંદમાં છે, પરમ સુખી છે. કેવલમ જ્ઞાન મૂર્તિમ, જ્ઞાનની મૂર્તિ છે. ગગન સદૃશ્યમ, આકાશ ગગન જેવા નિર્લેપ, ગગન જેવા વિશાળ, જ્ઞાન અપેક્ષા એ બધું જ જાણનાર. અતિમતિમાન દેવગુરુ સારીખા, જાણે પણ ન કહી શકે, કયું છતાપી વિશાળ ગગનવત, જન્મન વિશે ન સમાઈ શકે. તત્વમસી, મૂળ તત્વ તે જ તેનો લક્ષ્ય છે, એ લક્ષ્યરૂપ થઈ ગયા છે. ધ્યાન, ધ્યાતા અને ધ્યેય ત્રણેય એકરૂપ થઈ ગયા છે. એકમ નિત્યમ, આ નિત્ય વસ્તુ છે, એક શુદ્ધ સદારૂપી અવિનાશી વસ્તુ છે. અજો નિત્ય શાશ્વતો અયમ પુરાણો, પહેલાં હતો, અત્યારે છે અને અનાગત કાળે પણ હશે. વિમલમ અચલમ, વિમલ કોઈ પણ પ્રકારનો મળ નથી, એટલે નિરંજન નિરાકાર, રત્ન સ્ફટિક જેવો ચોખ્ખો. જેમ નિર્મલ તારે રત્ન સ્ફટિક તણી, તેમજ જીવ સ્વભાવ. એ જીન વીરે રે ધર્મ પ્રકાશ્યો, પ્રબળ કશાય અભાવ. તેનો બોધ પણ કેટલો શુદ્ધ હોય. અચલમ ચળે નહીં, એટલે મેરુ ડગે પણ જેના મનડા ડગે નહીં તે, તેવી અચળતા વચનામૃત સાતસો છત્રીસમાં કૃપાળુદેવ પ્રકાશે છે. રાગદ્વેષના બળવાન નિમિત્તો પ્રગટ પ્રત્યક્ષમાં છે, છતાં જેનો આત્મભાવ કિંચિત માત્ર પણ ક્ષોભ પામતો નથી તેવા.
તેવા પુરુષના ગુણગ્રામ ગાતા, તે પુરુષની દશા અંગે વિચારતા પણ અનંત કર્મોની ભેખડો તૂટે છે. વચનામૃત ત્રણસો ચોવીસમાં પ્રકાશ્યું, ચો તરફ ઉપાધિની જ્વાળા ભડકે બળે છે. પરમ જ્ઞાની સિવાય કોઈને સમાધિ રહેતી નથી. પોતાને રહે છે, આશ્ચર્યકારક છે. એટલે કૃપાળુદેવ પરમ જ્ઞાની છે. એવા અચળ અને સર્વદા સાક્ષીભૂતમ દ્રષ્ટા, જાણે બધું જ જાણે, પ્રતિભાસ નહીં. ગિરિસર દિશે મુકર મેં ભાર ભીંજવો નહીં. હજારો ટનનો ડુંગર આરસીની સામે છે, આરસીનો કાચ તૂટે નહીં. સરોવર આરસીની સામે હિલોળા મારે છે, આરસીનો કાચ ભીનો થાય નહીં, ફક્ત પ્રતિબિંબ પડે. દાવાનળ ભડકે બળી રહ્યો છે, આરસીમાં પ્રતિબિંબ પડ્યું, કાચ ગરમ થયો નહીં. વચનામૃતમાં જણાવ્યું તે મુજબ પાંચેય ઇન્દ્રિયો શૂન્યપણે વર્તે છે. વચનામૃત બસો પંચાવન. ભાવાતીતમ, ભાવથી પર છે, ઉપરાંતા છે. હર્ષ, શોક, ગમો અણગમો, કોઈ જાતનું ખેંચાણ નથી. ભવાતીતમ, હવે ભવ ક્યાં કરવો જ છે? ચંચળબેન, અમારે બીજો ભવ કરવો નથી. વચનામૃત મનસુખરામ સૂર્યરામ ત્રિપાઠીને લખ્યું, એક ભવ અને તે પણ થોડા કાળનો, તેમાં દીનતા કરવી ઉચિત નથી.
એકસો વીસમાં.
ત્રિગુણરહિતમ, તામસિક, રાજસિક અને સાત્વિક ગુણોથી રહિત. તામસિક અનાચાર, દુરાચાર, દુર્ધ્યાન, વિષય વિકાર, ભોગ ઉપભોગમાં આસક્તિ તો નહીં જ. વૈષ્ણવજન તો તેને રે કહીએ એ વાચ કાચ મને નિશ્ચલ રાખે. વાચ એટલે હલકું આચરણ, વાણીથી પણ નહીં, કાયાથી નહીં અને મનથી પણ નહીં જ. સતત જાગ્રત જાગ્રત ઉપયોગ રાખી નિશ્ચલ રહે છે. રાજસિક વૃત્તિવાળા ગુણો શું ભોગવી લેવું છે, એ તો રાજસિક ગુણ છે. પ્રાપ્ત સાધનમાં પણ ઉદાસીન છે. પૌદ્ગલિક મોટાએ તો હલકાપણું ગણે છે. કિંચિત ભોગવતા તો મૂળમાં પોતે જ ભોગવાઈ જાય છે. કિંચિત માત્ર ગ્રહવું તે સુખનો નાશ. વચનામૃત આઠસો બત્રીસ. હવે સાત્વિક ગુણ પણ નહીં. વ્યવહારમાં જે સભ્યતા, આધુનિકતા વગેરે શિષ્ટાચાર તેને અસર કરતા નથી. નાહવું હોય તો નાય, ન પણ નાય. કપડાં ધોવા હોય તો ધોવે, ના પણ ધોવે. મેલા પણ પહેરે. મોઢું જમીને એઠું પણ રાખે. અને લઘુશંકા ગુરુશંકા કરી હોય પછી પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા કે પૂંછડું ધોવું હોય તો ધોવે. આ ત્રિગુણ રહિતમ. કેમ કે ખોરાક, અન્ન, જળ એ પૂતગલ, શરીર પણ પૂતગલ, વિષ્ઠા પણ પૂતગલ, અને શરીર એ તો મળમૂત્રની ખાણ છે. પૂતગલ ખાણો, પૂતગલ પીણો, પૂતગલ હુંકથી કાયા, વર્ણગંધ રસ પર સૌએ પૂતગલ હુંકી માયા, સંતો દેખીએ બે પ્રગટ પૂતગલ જાલ તમાશા. આ સમજાયું એને સાત્વિક ગુણ શું, સભ્યતા અસભ્યતા શું, આત્મામાં જ લીન.
એટલે બધી જડ, પૂતગલ અને વિભાવિક આત્માની રમત તે છોડી. જ્ઞાનીને શું લેવા કે દેવા? સાત્વિક ગુણો પણ નહીં, ધર્મ સંબંધ અને મોક્ષ સંબંધ પણ નથી ગમતો. ઉદયને યોગે વિચરી રહ્યા છે, સ્વરૂપમાં સ્થિત છે, સહજ સ્વરૂપ છે. એ અમારા સદગુરુ રાજ એ જ સહજ આત્મ સ્વરૂપ છે. તેઓને હું નમસ્કાર કરું છું. એ આ ગાથાનો અર્થ છે. વંદે તદગુણ લબ્ધયે સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.